નમસ્કાર મહીપતસિંહ ચૌહાણ છું એક સરસ મજાની જોરદાર વાત કરવી છે અને હું ઈચ્છું છું આ વાત ગુજરાતના દરેક નાગરિક સુધી ચોક્કસથી પહોંચાડી એક લાખ શેરિંગ થવું જોઈએ આ વિડીયો કારણ કે આ એક શેર એક કદાચ કેટલાય લોકોની અંદર જીવનની અંદર ખૂબ કામમાં આવે એવી વાત છે એટલે પ્લીઝ શરૂઆત કરતા પહેલા જ વિડીયોને એક વખત શેર કરો ગુજરાત સરકારના એક જોરદાર કાયદાની મારી તમને વાત કરી છે એક એવો નિયમ છે

ખર્ચ છે એ ગુજરાત સરકાર ભોગવતી હોય છે એટલે કે માની લો કોઈ પણ વ્યક્તિનું એક્સિડન્ટ થાય તમારે ગુજરાત રાજ્યના કોઈ પણ કોઈ પણ કોઈ પણ હોસ્પિટલ ની અંદર એને લઈ જવાના હવે એ ચાહે અશ્રસ સંચાલિત હોય એ ચાહી સરકારી હોય એની કાઈન્ડ ઓફ હોસ્પિટલ અંદર તમારે લઈ જવાના એની પ્રાથમિક સારવાર માટેની એક ખર્ચની રકમ છે મહત્તમ 50000 રૂપિયા યાદ રાખજો કે તમારે ચૂકવાની નથી પ્રથમ 48 કલાક સુધી સારવાર દરમિયાન જેટલો પણ ખર્ચો થાય એમાં તમારે એક પણ રૂપિયા નઈ ભરવાનો જો તમારી પાસે કોઈ પણ પૈસા

એક કલાક પહેલા એક હોસ્પિટલ ની અંદર પેશન્ટ એડમિટ થયો છે એનું એક્ટિવા પર એક્સિડન્ટ થયું છે બે ત્રણ કલાક ટ્રીટમેન્ટ ચાલી થોડી ગંભીર હોવાને કારણે એને રિફર કરવો પડ્યો છે બીજી હોસ્પિટલ માં પણ આ જે બે ત્રણ કલાકના સારવારના સારવાર હજાર રૂપિયા ડોક્ટરે બિલ કર્યું એની પાસે ઉઘરાણી કરી એની પાસે માંગણી કરી પેલા ભાઈએ કીધું મારી પાસે આટલા પૈસા નથી સાહેબ દસ પંદર હજાર રૂપિયા ઓછા કરો એમાંથી કોઈ પરિચિત વાળો તો સીધો મને ફોન કર્યો મહીપતસિંહ આવું થયું છે આ હોસ્પિટલ વાળા છેતાલીસ હજાર બિલ કાઢ્યું છે કઈક ઓછું કરાવડાવવાનું મેં કીધું એક પણ રૂપિયો ભરવાનો નથી ભાઈ શા માટે ભરવાનો છે રાજ્ય સરકારનો પરિપત્ર છે અકસ્માત વાહન અકસ્માત સારવાર યોજના જે છે એના નિયમિત અનુસાર પચાસ હજાર રૂપિયા સુધીની સહાય સરકાર ઉઠાવે છે ફક્ત એક જ ફોર્માલિટી કરવાની છે કોઈ પણ વ્યક્તિ એક્સિડન્ટ થાય એ વ્યક્તિ અથવા એનું સ્નેહજન એક એપ્લિકેશન ફોર્મ ભરે એ બાબત નું નિયત નમૂનાનું ફોર્મ છે સાથે એક એપ્લિકેશન કરે આ બિલ જે ખર્ચો થયો એ ડોક્ટર હોસ્પિટલ એ જે તે જિલ્લાની જે વડી કચેરી છે ત્યાં એપ્લિકેશન કરીને એને મળી જાય એટલે તમારે પૈસા ચૂકવવા નથી છતાં પણ જો અકસ્માત દરમિયાન પચાસ થી નીચેની રકમ તમારી પાસે કોઈ પણ હોસ્પિટલ માંગણી કરે પ્રથમ અડતાલીસ કલાક મહીપતિ નો સંપર્ક કરજો એક પણ રૂપિયા તમને ભરવાનો નહીં ગેરંટી આપું છું એટલે બહુ જોરદાર યોજના છે ગભરાવાનું છે નહીં ડરવાનું છે નહીં ચિંતા કરવાની નથી અને તમામ હોસ્પિટલો હોસ્પિટલ એવું નહીં કે ભાઈ સરકારી છે કે પ્રાઇવેટ છે કે ફલાણી ઢીકણી ટ્રસ્ટની છે કશું જ નહીં

એ રાજ્ય સરકાર ભોગવે છે એનો મહત્તમ લાભ લેવાનો પણ એવું નહીં કે આપણે પૈસા વાળા છે આપી દેવાના કદાચ ગરીબ લોકો છે ચિંતા કરવા નહીં કોઈ હોસ્પિટલ ના માને મહીપતસિંહનો સંપર્ક કરજો નંબર આપ્યો છે ફક્ત તમારું નામ લખો હોસ્પિટલનું નામ લખો જગ્યા લખો અને કહેજો કે ડોક્ટર પૈસાની માંગણી કરે છે મહીપતથી તમને મદદ કરશે ચિંતા ના કરજો વિડીયોને શેર કરજો અને રાજ્ય સરકારની આ યોજનાનો મહત્તમ મતલબ લાભ મળે લોકો સુધી પહોંચે એવું કામ કરજો મહીપતસિંહ તમારી સાથે છે અને કાયદો જાણશો તો ફાયદામાં રહેશો ધન્યવાદ